સારોલી શ્યામ સંગીની માર્કેટ પાછળ મોડર્ન ટાઉન રેઝન્સીમાં રહેતા અને વેસુ વીઆઈપી રોડ પર આવેલી શ્રીનાથ કાર્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં શ્રીનાથ કાર્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા મનોજકુમાર ગજરાજ શર્મા પૈસાની લેવડ દેવડ કરતા હતા. એક્ઝિક્યુટિવ તરીકે કામ કરતા રાજન ચંદ્રકાંત પટેલ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કંપનીમાં કોઈ લેવડ દેવડ લોન પર થતી નથી, છતાં રાજન પટેલ કંપનીમાં પૈસા જમા કરાવ્યા વગર વેચાણ અને ખરીદીનો ધંધો કરતો હતો. 14મી ઓક્ટોબર 2023ના રોજ તપાસ કરતી વખતે રાજન પટેલ પાસેથી 3819 લાખ રૂપિયા લેવાનો હતો. તેને બોલાવતી વખતે તેણે પૈસા ચૂકવવાનું વચન આપ્યું હતું. અનિચ્છા હોવા છતાં રાજને જૂના વાહનો વેચી દીધા, જેમાં સપ્ટેમ્બરમાં 1310 લાખ રૂપિયા અને ઓક્ટોબરમાં 42,041 હજાર રૂપિયા લેવાના હતા. કંપનીના સીઈઓએ તમામ નાણાં દિવાળી પછી ચૂકવી દેવાની ખાતરી આપી હતી, પરંતુ દિવાળી બાદ રાજન પટેલે કામ પર આવવાનું બંધ કરી દીધું હતું અને પોતાનો મોબાઈલ પણ સ્વિચ ઓફ કરી દીધો હતો. કંપનીના માણસો તેના ઘરની તપાસ કરતા મળી આવ્યા ન હતા. આ ઉપરાંત કંપની દ્વારા વપરાયેલા વાહનોના વેચાણ અને ખરીદીનો વ્યવહાર કરતા દલાલોની પૂછપરછ કરતા તેઓએ વાહનના પૈસા રાજન પટેલને ચૂકવ્યા હતા. આ રીતે રાજન પટેલ કંપનીએ કુલ રૂપિયા 86 લાખનું નુકસાન વસૂલ્યું હતું. જેથી આખરે પોલીસે એક્સચેન્જ મેનેજર સામે રૂપિયા 86 લાખની છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.